ભેસ્તાન વિસ્તારમાં શિક્ષકને ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા વીસ લાખ પડાવી લેવાનો મામલો. સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે ડિજિટલ એરેસ્ટ કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે આરોપી નવાઝ દાઉદ માણેક અને શાહનવાઝ સિદ્દીક વાઢાને જામનગર ખાતેથી ઝડપી પાડ્યો. પકડાયેલ બંને આરોપીઓ દ્વારા થોડા દિવસ પહેલા ભેસ્તાન વિસ્તારના શિક્ષકને ડિજિટલ એરેસ્ટમાં ફસાવ્યો હતો, જેમાં આરોપીઓએ ફરિયાદીને વોટ્સએપ ઉપર વિડીયો કોલ કરી પોતાને સીબીઆઈ અધિકારી તરીકે ઓળખ આપી. આરોપીએ ફરિયાદીને જણાવ્યું કે તમારું મુંબઈથી બેંકોક બુક થયેલ કુરિયર પાર્સલ મળી આવ્યું છે, જે પાર્સલમાંથી પાંચ પાસપોર્ટ, ત્રણ એટીએમ કાર્ડ, એક લેપટોપ, ચાર કિલો કાપડ તથા એકસો ચાલીસ ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું છે, જેથી તમારા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જો તમે સહયોગ ન કરશો તો તમારા ઘરે પહોંચી તમારી ધરપકડ કરવામાં આવશે, જેથી વિડીયો કોલ કટ ન કરતા, જેમ કહીએ છીએ તેમ કરતા જાઓ. આ રીતે ફરિયાદી આરોપીએ ફસાવ્યો હતો. આરોપીઓએ ફરિયાદી શિક્ષક પાસેથી રૂપિયા વીસ લાખ પચાસ હજાર પડાવી લીધા હતા, જે મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં આરોપીઓ વિરુદ્ધ ડિજિટલ એરેસ્ટની ફરિયાદ નોંધાઈ. હાલ સમગ્ર મામલે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી.
પોલીસ કમિશનર સર સુરત શહેરની સૂચનાથી સુરત શહેરના નાગરિકોની સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઇમ થાય અ, ત્યારે તેવા સંજોગોમાં ફરિયાદ નોંધી અને અ, જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદીને ન્યાય અપાવવાની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત અ, પાછલા દિવસોમાં સુરત શહેર ખાતે રહેતા એક દંપતી સાથે અ, ડિજિટલ અરેસ્ટની ઘટના બની હતી, અ, જેમાં દંપતીને ડિજિટલ વિડીયો કોલ પર ડિજિટલ અરેસ્ટ સાયબર ક્રિમિનલ્સ દ્વારા કરવામાં આવ્યા હતા. તેમને જણાવવામાં આવ્યું હતું કે તમારું બોમ્બેથી બેંકોક જતું જે અ, એક પાર્સલ તમારા નામે બુક થયું છે, જેની અંદર એમડીએમએ, પાંચ પાસપોર્ટ, કપડાં, ડ્રગ્સ વગેરે મળી આવ્યું છે, અ, તેમજ તમારા સિમ કાર્ડ અને આધાર કાર્ડનો ઉપયોગ કરીને ઘણા બેંક એકાઉન્ટ ખુલેલા છે અને એટલા માટે અમે તમને ડિજિટલી અરેસ્ટ કરીએ છીએ એમ કહી અ, તેમને ધમકાવીને તેમની પાસેથી અ, પોલીસ કાર્યવાહીને અ, કોર્ટ કચેરી અ, વગેરે તથા અરેસ્ટ કરવાની ડર આ- આપીને એમની પાસેથી એમના જીવનમાં જે મૂડી હોય બચાયેલી એટલે વીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી માતબર રકમ સાયબર ક્રિમિનલ્સ દ્વારા પડાઈ લેવામાં આવેલ હતી. અ, જે અંતર્ગત તેઓએ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરતા તથા સાયબર ક્રાઇમ સેલ સુરત સિટીનો સંપર્ક સાધેલ. અ, તે અંતર્ગત અત્રે અ, પાછલા દિવસોમાં એફઆઈઆર નંબર સોળ રજીસ્ટર કરવામાં આવેલ હતી અને સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ ઇન્વેસ્ટિગેશન દરમિયાન અ, પ્રાથમિક તબક્કે જાણવા મળતા કે આ જે પૈસા ગયા છે એની અંદરથી નવ લાખ પચાસ હજાર જેટલી રકમ જામનગરના એક એકાઉન્ટમાં ગઈ છે. અ, તેથી ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન વગેરેના આધારે અ, જામનગર ખાતેથી બે આરોપીઓની સુરત સાયબર સેલ દ્વારા અ, ધરપકડ કરવામાં આવેલ છે, અ, જેમાં નવાઝ અ, માણેક અને શાહ નવાઝ વાઢા એમ બે આરોપીઓની અ, ધરપકડ કરવામાં આવેલ છે.
આમાં નવાઝ જે છે એણે પોતાનું કોટક મહિન્દ્રા બેંકનું જે એકાઉન્ટ છે એ કમિશન, ઊંચી રકમનું કમિશન લઈને શાહનવાઝ વાઢાને આપેલ હતું અને સાયબર ક્રાઇમના જે પૈસા છે જે ફરિયાદીના, એ આ એકાઉન્ટમાં આવ્યા બાદ એ બંને જણા સાથે બેંકમાં જઈને એ પૈસા ચેકથી ઉપાડીને આગળ નાસ્તા ફરતા આરોપીઓને આપેલ છે. આ ગુના બાબતે વધુ તપાસ અને હજુ આ લોકો બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ વગેરે ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.